ખેતરે આખું બધું ભરવાનું છે. તો પોણી કાઢવા આવે તો પોણી તો બધું જાય છે, એટલે વાંધો નહીં. હવે તો ખાલી આ તો ધોવા ધોવો કરા એટલે વાંધો નહીં. પોણી તો બધું જાય જ છે, બધું આ પોણી જાય છે. રાતે તો વારહાત માં વહેલા વહેલા વધારે પડે, વહેલા વરહાત વધારે પડ્યો.
અલ્યા, મારો બેટું પેલો ચિયો તોડા રે મારા શેતરના જેઠે. અલ્યા, મારા બેટો પેલો ચિયો મારે જેઠો તોડા છે શું? મને દાડે છે ફટાફટ અને હું એક પાટવી મોય નાખું પોણી. ઓય તોડવા આયા છે તું?
અલા, પોણી જાય છે ને.
પોણી તો જાય છે, પણ તારો તોડા જાય.
આ પોણી મો આડ્યો મો આડ્યો નહીં, તોડવા ખાલી આ નહીં. હું તો પોણી ખાલી જોવા હાથ પગ ધોયા છે. તોડવા નહીં આવ્યો.
અલ્યા, તે તોડ્યું છે નહીં કેમ તોડ?
તોડી મય સાટી મને
અલ્યા, અલ્યા,
લે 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 કદી જો પોણી જાય તો કે પોણી તો જાય કે જો જાય.
અલ્યા, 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 તારી તો મને તો ઊભો રે. અલ્યા, અલ્યા, તું મને પાડે મને. અલ્યા, તું મને ચમ મને ચમ બાકી છે મને?
એ નહીં, ઓપન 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 ઉપર ઉપર ઓપન, તું પોતા ઓપન.
હા, શું છે તે?
જો, મેં તોડ્યું નહીં, બરાબર?
તારે ચીએ તોડ્યું?
મને ખબર નહીં. વરસાદ ચલો પડ્યો હે રાતે, જરા ચલો વરસાદ પડ્યો.
જો ભાઈ, હજી તો વરસાદ પડે તું હાલ તો અહીંયા ઓમ ઓમ હાથે હાથે ઓમ ઓમ તોડતો રહેતો.
એ તો હું ખાલી ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો હતો અને તોડ્યું નહીં.
હા,
અને હું ક્ષેત્રમાં આવતો હતો ને કીધું, અમે કીધું વરસાદ પડ્યો છે કે અને આશી તૂટીને જાય છે.
તે તે તોડ્યું છે, તે તોડ્યું, તે તે તોડ્યું, તે તોડ્યું છે.
એટલે પણ આશી તૂટીને જાય છે, આશી તૂટીને જાય છે એટલે કીધું છે ને, કીધું કીધું ખાલી હાથ પગ ધોવાડે, કીધું પોણી જાય છે.
ચમ
એટલે તું દારી કઈ પાછી થઈ ગયો, દારી પાછી થઈ જાય.
તારે તે તોડ્યું છે? મેં તને પાલે તને જ કહું કે
હારું હેડ, તું જા ફેરી.
અલ્યા, હજી તો ટાણી કર
આ લુગડે ચેવો કરે, લુગડે જો, આ લુગડે પતારે કરીને પછી તારે ઘેર જાય.
હોય કે અમારે નહીં છે. અલ્યા, હજી તો
ઓય, તું જા.
આ ઘેર બેઠા બેઠા કંટાળો આવતો કે એટલે વગડે ઓટો માર્યો, વરસાદ આવે છે, કેટલું પોણી પોણી ભરાણું છે. કોક બે જણા હાથ હાથ સાથે વળી ઓટો માર્યો હતો. એટલે કાળો ભા,
આવો.
એટલે વગડે તારે આવીને બેઠા છો.
તારા જો ક્ષેત્ર
લે હેડો તારે આપણે બે જાતા ઓટો મારી અમારા ક્ષેત્ર મળો.
આ તો પાણી ઘણું જાય રહ્યું છે.
હેડો તો જાળી હેડે હેડો.
એમ
હવે હવે હેડો.
આમાં તો પલળી ગયેલા છે.
ના હું યા પેલા ખાડામાં પગ પડ્યા કે આ વાસીને હેડો, જાળી હેડ્યા જા કે વાતો કરતા કરતા.
હવે હેડો
એટલે તમે તો સંપલે લાગે.
હેડો તો હાથવ તો હો પડો.
હા હા, પગ લબખે છે પાછું.
હા
મોર થાવ, તમે કાયમી આવો છો, તમને વાટની ખબર હોય.
હું હેડે પણ હવે વાત એવી છે કે એમાં
હવે સોટો ના ઉડાડતા.
ના ઉડે સોટા. આ જુઓ પાણી કેટલું જાય જુઓ.
મારે પેલો ખૂબ વરસાદ પડ્યો હો.
તારે
આ રાચે છે ને ખૂબ વરસાદ પડ્યા છે.
આ તો ખૂબ વરસાદ આવ્યો હતો કે એટલે બહુ કાઠું.
હવે હવે તો ડેમ ભરાઈ જાય ને તો શિયાળાનું ઉનાળું પાણી. અલ્યા જો હાથ આવજો, હાથ આવજો.
યા
એ તો ભાઈ પેલો ખાડો પડ્યો છે કે.
ઓ ખાડા તેમાં થાય છે.
હવે
ઓમ બહુ હાથવાન છે ખાડા છે ઊંડો બહુ.
હવે હાથ આવજો.
હવે આપણે પેલા ખૂણે જવાનું છે કે
હા હા, નજીક જ આવી ગયો.
આ પાણી હારે ખૂબ પડ્યું છે.
આ પાણી છે ને આમ પછી.
આખી નદી ઘોડ છે.
હવે
એમાં ફૂલ આવું નહીં. હેડા તો હા
ગાય નાડ તો કોઈ પગ લપકે એવું છે પાછું.
એમ
હવે
ખબર નહીં પડતી પણ થેલી મેલો હો.
એ અલા સોળસ ચમ આ મોટો આમ પગ લપસે એટલે તને
હા કેમ આ પડતો કે ખબર નહીં પડતી.
આવડે હું એક ક્ષેત્રમાં જોવા લાયા છો અને આવડે આ બેડો
ના હું હારે લઈને આવ્યો છું. મને હારે લાવ્યો છે ને મારો મને પડતો ખાય મને મને દે.
હે એવી લીલી રે વાળી લે લીલા ઓબલા.
આહાહા.
ભાઈ ભાઈ, અલ્યા મોએ બોલે છે મધરા મીઠા ટ્યાઉ ટ્યાઉ.
બાય બાય.
એ એ એ એટલે કોમાવો પેલા ચિયા બાસમ બધા થઈ રહેલા. એ ચિયા લડો લે પેલા. આ એક તો એક તો બુસ્ટર જેવો ને ચિયો લાગે છે, એક તો કાઉ જેવો ને લાગતો. ભાગો ભાગો જલ્દી, મારા બેટા ચોક મર્ડર કરી લોક છે. લો જલ્દી. અલા મત લડો લે. એ અલા ઉભો લે, અલા આવ કે લે. અલા એ લડો મત લે. અલા હું આવું છું, લે ઉભો લે. એ
આના પર તો
છોકરાને લઈને લડાવા આવ્યા છો? એટલે તમે વેલાવા આવ્યા છો, લડાવા આવ્યા છો લે? હે? આ તો તે તે છોકરાનું ઉછાળી ચમ. ઓટ ઓટ. અલ્યા યાર.
છોકરો હે, છોકરો તમે હે.
જય માતાજી મિત્રો, અમે તમારા આ વિડીયો માટે કેટલી મહેનત કરે છો.
જય માતાજી. ઓવે
અમારે ઘરવાળા તો આ કપડા અમે બગાડે છે, કેવો ઘરવાળા તો અમને બોલે છે કે તમે આવા કપડા કઈ આવા, અમે ધોહા નહીં. કેટલી ઘરવાળાનો ખૂબ અમને બોલે, પણ તોય અમે આ તમારા અમે વિડીયા સારા બનાવવા માટે અમે આટલી બધી મહેનત કરે છો. આ ચેવા પાણીમાં આટલા આટલા સુધી પાણી આવે એટલામાં અમે મોય ઉતરી ઉતરીને પાણીમાં વિડીયો બનાવે છો. એટલે અમારી ચેનલને તમે ફૂલ સપોર્ટ
લો પોણે આ પોણે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
કરજો.
શેર કરો, સપોર્ટ કરજો અને મિત્રો.
આ તો આ પડતા પડતા મને ઘા પણ વાગી ગયો છે, એટલે તમે થોડો સપોર્ટ કરજો મિત્રો.
જય માતાજી,
જય માતા.
પેલા પાટા નહીં બેઠો તારે.
જય માતાજી.
મિત્રો, અમારા વિડીયોમાં કોઈ ભૂલ ચૂક હોત તમે અમને કમેન્ટમાં જણાવજો કે તમારી આ ભૂલ છે, તો અમે અમારી ભૂલને સુધારવાનો જરૂર પ્રયત્ન કરશો. અને રંગુજી, તમે ચો બાજુ તો હાથે આમ કરતો વાર.
હા, વાંચ્યું.
હડો તો કહો તો નહીં, અરે આપણે મરમપટ્ટી કઈ નાખશો. પણ મિત્રો, અમારા ચેનલને તમે ફૂલ સપોર્ટ કરજો. એટલે અમારે કોઈ ભૂલ ચૂક હોય તમે કહો મને, પણ અમારી ચેનલને તમે જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.
જય માતા.
વિડીયો નવા નવા જોતા રહો, વિડીયો નવા નવા લાઈકો કરતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી કરો એટલે બધાને પડવાનું.